porbandar શહેરમાં પાણી વિતરણ અંગે ઘણા વિસ્તારમાં સમસ્યા જોવા મળતી હતી, જેને પગલે પાલિકા દ્વારા જાવંત્રી ગાળા ફિલ્ટર પ્લાન્ટ ખાતે ફ્લો મીટર વસાવવા નિર્ણય લેવાયો છે, જેના કારણે શહેરીજનોમાં ખુશી જોવા મળી રહી છે.
પોરબંદરમાં અનેક ઊંચાણવાળા વિસ્તારમાં પાણી વિતરણ પૂરતું થતું ન હોવાની ફરિયાદો ઉઠી હતી, જેના પગલે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ આ અંગે પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ સાથે બેઠક યોજી પાણી પૂરતા ફોર્સથી આપવા સૂચના આપી હતી, જેના પગલે હવે વધુ ફોર્સથી પાણીનું વિતરણ કરવામાં આવે છે. ઉપરાંત પાલિકાને પાણી પુરવઠા બોર્ડ દ્વારા કેટલું પાણી આપવામાં આવે છે અને કેટલા ફોર્સથી આપવામાં આવે છે તે અંગેની માહિતી માટે ફ્લોમીટર પણ લગાવવાનો નિર્ણય લેવાયો છે, જેના પગલે કેટલા ફોર્સથી અને કેટલું પાણી આપવામાં આવે છે તે અંગે માહિતી મળી શકશે.
બેન, પાણીની સમસ્યા અંગે અનેક ફરિયાદો આવે છે અનેક વિસ્તારોમાંથી. મામલે નગરપાલિકા શું આગળ શું કાર્યવાહી કરે છે?
porbandar છાયા નગરપાલિકા દ્વારા પાણી વિતરણ માટે થઈ અને થોડાક પ્રયત્નો કરેલા છે. ટેન્ડર બહાર પાડી અને આપણે ફ્લો મીટરનું પણ ત્યાં આયોજન કર્યું છે, જેથી ઘણી વખત જેતપુરથી નર્મદા લાઇનથી પાણીનો ફ્લો ઓછો આવતો હોય તો ઘણી વખત છેવાડાના લોકો સુધી પાણી ના પહોંચી શકતું હોય, તો પાણી પુરવઠાના સાહેબો સાથે વાત કરી અને આપણે લોકોએ ફ્લો મીટર ત્યાં ઇન્સ્ટોલ કરવાનું નક્કી કરેલ છે. અને ટૂંક સમયમાં ફ્લોમીટરથી આપણને ખબર પડશે તો થોડોક જે આપણે નવસો ફ્લો જોતો હોય ફોર્સથી, તો એ ફ્લોમીટરથી ખબર પડે અને છેવાડાના લોકો સુધી પાણી પહોંચી શકે એવા અમારા લોકો દ્વારા પ્રયત્ન હશે.
હમણાં થોડો પાણીનો ફ્લો ફોર્સ વધાર્યો છે, એવા બાબતે શું છે?
યા, હમણાં ત્રણ ચાર દિવસથી જ બહુ લોકોની ફરિયાદો હતી, એટલે પાણીનો નવસો ફ્લો રાખેલો છે, નવસો એમએમનો ફ્લો. એટલે હવે ફરિયાદો ધીરે ધીરે દૂર થતી જાય છે. અને લોકોને પણ અરજ છે કે કોઈને બી કાંઈ તકલીફ પડતી હોય, નળ, ગટર, રસ્તા, પાણી, લાઇટ, તો તમે લોકો નગરપાલિકા કચેરીનો સંપર્ક કરો, કાઉન્સિલરશ્રીનો સંપર્ક કરો, ચેરમેનશ્રીઓનો સંપર્ક કરીને અમોને જાણ કરશો તો છેવાડાના લોકો સુધી જે લોકોને જરૂરિયાત છે સુવિધાની ને અમારા લોકોની ફરજ છે અને તમારો હક છે, તો તમે લોકો અમને જાણ કરજો, તો અમે તાત્કાલિક એના સારા નિર્ણયો કરી અને તમારો પ્રશ્ન છે એનો હલ કરવાનો પ્રયત્ન કરશું.
નોંધનીય છે કે પાલિકાના વર્તમાન મહિલા પ્રમુખની કામગીરી જોઈને એવી ચર્ચા ચાલી રહી છે કે અગાઉના પાલિકાના શાસકોએ લોકોની કોઈ સમસ્યા પ્રત્યે પૂરતું ધ્યાન જ ન આપ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.